નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજે તારીખ 4 માર્ચ 2025 છે. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો મધ્યાહન ભોજન કર્મચારીઓનો વિરોધ, પીએમ મોદીએ સોમનાથ દાદાની પૂજા કરી, મોનાલિસાની રીલ્સને ગેલું લાગ્યું છે લોકોને, અમદાવાદમાં રિક્ષા ચાલકોનું આંદોલન, રિંગ રોડ ઉપર અકસ્માત, યુવકનું થયું છે મોત. વાત છે વસ્ત્રાલ રિંગ રોડ. ત્યારે આગળ વાત થશે, અમદાવાદ મહાનગરપાલિકાએ વાવેલા 24.83 લાખ વૃક્ષો બળીને ખાખ, મનરેગા યોજનામાં બોગસ જોબ કાર્ડનો પર્દાફાશ, પીએમ મોદીના નવસારી કાર્યક્રમની તૈયારી, ઉધના સ્ટેશન પર મુસાફરોનું કીડિયારું ઉભરી પડ્યું, છાવાનું બોક્સ ઓફિસ કલેક્શન મોટું સામે આવ્યું, અમેરિકામાં મોટું રોકાણ કરવા માટે તૈયાર છે અદાણી ગ્રુપ, ઉમિયા માતાજીનો પાંચમો પાટોત્સવ યોજાયો, લોકોનું ઉઠામણું કરીને ફરાર આરોપી 7 વર્ષે જબ્બે થયો. રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. રાજ્ય સરકારે વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. ગુજરાતમાં જન્મ અને મરણ નોંધણી ફીમાં 10 ગણો વધારો કરવાનો નિર્ણય સરકારે લીધો છે. મૃત્યુના પ્રમાણપત્ર માટે ફી 5 રૂપિયાથી વધારીને 20 રૂપિયા કરવામાં આવી છે. જન્મના દાખલા માટે અગાઉની 10 રૂપિયા ફી વધારીને 50 રૂપિયા કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે એક વર્ષથી મોડી નોંધણી માટે 100 રૂપિયાની ફી લાગશે. આ માટે જિલ્લા મેજિસ્ટ્રેટની મંજૂરી લેવી પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોકોનું ઉઠામણું કરીને ફરાર આરોપી 7 વર્ષે જબ્બે થયો છે. સુરતમાં ટેક્સટાઇલ ઉદ્યોગ સાથે સંકળાયેલા વેપારીઓને છેતરપિંડીનો શિકાર બનાવનાર નાસતો ફરતો આરોપી જીતેન્દ્ર ઉર્ફે જીતુભાઈ અંબાલાલ પટેલને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે વિસનગરથી ઝડપી પાડ્યો છે. છેલ્લા 7 વર્ષથી તે ફરાર હતો, પરંતુ અંતે પોલીસને બાતમી મળી હતી, જેના આધારે તેની ધરપકડ કરીને જેલના હવાલે કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉમિયા માતાજીનો પાંચમો પાટોત્સવ. હિંમતનગરના મહાવીરનગરમાં ઉમિયા માતાજીનો પાંચમો પાટોત્સવ યોજાયો હતો. આ પ્રસંગે 101 જવારા સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી. સવારથી મંદિર પરિસરમાં નવચંડી યજ્ઞનો પ્રારંભ થયો. ડીજેના તાલે નીકળેલી આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં યુવક અને યુવતીઓ અને મહિલાઓ જોડાયા હતા. પાટોત્સવની ઉજવણીમાં મંદિરના શિખર ઉપર ધ્વજારોહણ કરવામાં આવ્યું. સમાપન સાંજે શ્રીફળ હોમ સાથે હવન દ્વારા કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં મોટું રોકાણ કરવા તૈયાર છે અદાણી ગ્રુપ. ગૌતમ અદાણીના નેતૃત્વ હેઠળનું અદાણી ગ્રુપ ફરીથી અમેરિકામાં મોટું રોકાણ કરવાની યોજના બનાવી રહ્યું છે. ફાઇનાન્શિયલ ટાઈમ્સના અહેવાલ મુજબ અદાણી ગ્રુપ પરમાણુ ઉર્જા, ઉપયોગિતા અને પૂર્વ કિનારા ઉપર સ્થિત બંદર જેવા અનેક ક્ષેત્રોમાં ફરીથી રોકાણ કરવાની યોજના બનાવી રહ્યું છે. જ્યારે ગયા વર્ષે અમેરિકામાં ગૌતમ અદાણી પર ઘણા ગંભીર આરોપો લગાવવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છાવાનું બોક્સ ઓફિસ કલેક્શન. વિકી કૌશલની પુત્રીએ સની દેઓલથી લઈને પ્રભાસ, શાહરૂખ ખાન અને આમિર ખાન સુધીના ઘણા કલાકારોના સૌથી મોટા રેકોર્ડ તોડી નાખ્યા છે. છાવાના નિર્માતાઓ દ્વારા જાહેર કરેલા આંકડા અનુસાર ફિલ્મે છેલ્લા 16 દિવસમાં 447.26 કરોડ રૂપિયાની કમાણી કરી છે. સાંજે 5 વાગ્યાને 20 મિનિટ સુધીમાં ફિલ્મનું કુલ કલેક્શન 16.31 કરોડ રૂપિયા હતું અને કુલ કમાણી 463.57 કરોડ રૂપિયા છે. આ આંકડા અંતિમ નથી, આમાં ફેરફાર થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉધના સ્ટેશન પર મુસાફરોનું કીડિયારું ઉભરી આવ્યું. હોળીના પર્વને લઈને સુરતના પરપ્રાંતીયો પોતાના વતન તરફ જઈ રહ્યા છે. ઉધના સ્ટેશન ઉપર મુસાફરોનું કીડિયારું ઉભિયારી રહ્યું છે. ઉધના રેલવે સ્ટેશન પર ટ્રેન આવે ત્યારે ભારે ભીડના કારણે અવ્યવસ્થા પણ સર્જાય છે. મહત્વની વાત છે કે સુરત રેલવે સ્ટેશન પર રીડેવલપમેન્ટની કામગીરી ચાલી રહી હોવાથી 100થી વધુ ટ્રેનો ઉધના રેલવે સ્ટેશન પર ડાયવર્ટ કરવામાં આવી છે. ગયા વર્ષે પણ મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીના નવસારી કાર્યક્રમની તૈયારી. પીએમ મોદી 8મી માર્ચે નવસારી કાર્યક્રમમાં હાજરી આપશે. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી 1 લાખથી વધુ લખપતિ દીદીઓને સંબોધન કરશે. કાર્યક્રમ પહેલાં સીઆર પાટીલે સ્થળની મુલાકાત કરી હતી. તેમણે કાર્યક્રમ સ્થળે વિવિધ વ્યવસ્થાની વિગતવાર માહિતી મેળવી. ગરમીને ધ્યાનમાં રાખીને પાણી અને આરોગ્યલક્ષી સુવિધાઓની વ્યવસ્થા અંગે પણ વિચારણા કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મનરેગા યોજનામાં બોગસ જોબ કાર્ડનો પર્દાફાશ. મહેસાણામાં મનરેગા યોજનામાં બોગસ જોબ કાર્ડ બનાવીને નાણાં બારોબાર ઉપાડી લેવાનું કૌભાંડ સામે આવ્યું છે. લોકપાલની તપાસમાં સમગ્ર કૌભાંડનો મામલો સામે આવ્યો છે. આશા વર્કર અને વીસીઈ લાભાર્થી બની ગયા હતા, તેમજ 90,000 રૂપિયાનું બંને વેતન લઈ લીધું છે. લોકપાલની તપાસ બાદ 90,000 રૂપિયા રિકવર કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ મહાનગરપાલિકાએ વાવેલા 24.83 લાખ વૃક્ષ બળીને ખાખ થયા છે. અમદાવાદ મહાનગરપાલિકાએ વાવેલા 24.83 લાખ વૃક્ષ બળીને ખાખ થઈ ગયા હોય તેવો આરોપ વિપક્ષે લગાવ્યો છે. વૃક્ષનો જતન કરવામાં મહાનગરપાલિકા નિષ્ફળ ગઈ હોવાનો આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યો છે. મહાનગરપાલિકાએ છેલ્લા 3 વર્ષમાં 70.94 લાખ વૃક્ષો વાવ્યા હતા. 3 મિલિયન ટ્રી મિલિયન મિશન હેઠળ વાવેલા 24.83 લાખ વૃક્ષ બળીને ખાખ થઈ ગયા છે. આ ઉપરાંત એક પેડ મા કે નામ નારા સાથે વાવવામાં આવેલા વૃક્ષનું પણ જતન થયું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રિંગ રોડ ઉપર અકસ્માત, યુવકનું થયું છે મોત. સમાચાર સામે આવી રહ્યા છે કે વસ્ત્રાલ રિંગ રોડ ઉપર બાઇક અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં એક યુવકનું ઘટના સ્થળે મોત થયું. વેદમોલ પાસે અકસ્માતની ઘટના બની. તે સમયે બાઇક ઉપર ત્રણ યુવક સવાર હતા. પોલીસ ઘટના સ્થળે પહોંચીને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. અકસ્માતના કારણે રોડ ઉપર ટ્રાફિક જામ પણ થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં રિક્ષા ચાલકોનું આંદોલન. અમદાવાદમાં ફરી એકવાર રિક્ષા ચાલકોએ આંદોલન શરૂ કર્યું છે. રિક્ષા ચાલકો એપ્લિકેશનથી ચાલતા ખાનગી ટુ વ્હીલર સામે આંદોલન શરૂ કર્યું છે. રિક્ષા ચાલકોની માગ છે કે સફેદ નંબર પ્લેટવાળા ટુ વ્હીલર તાત્કાલિક બંધ કરવામાં આવે. અમદાવાદ રિક્ષા ચાલક એકતા યુનિયન દ્વારા પોસ્ટર યુદ્ધ શરૂ કરવામાં આવ્યું છે. જો કે કાર્યવાહી નહીં થાય તો આંદોલનની તૈયારી પણ બતાવી છે. રિક્ષા ઉપર પોસ્ટર લગાવીને પોતાનો વિરોધ નોંધાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોનાલિસાની રીલ્સનું ઘેલું લાગ્યું છે લોકોને. મહાકુંભના મેળામાં વાયરલ થયેલ ગર્લ મોનાલિસા હવે સોશિયલ મીડિયામાં ખૂબ જ સક્રિય જોવા મળી છે, જેમાં હાલ તેની એક રીલ્સ વાયરલ થઈ છે. તેમાં તે ડાન્સ કરતી જોવા મળી છે. વિડીયોમાં મોનાલિસા બાળકો સાથે કિશોર કુમારના હિટ ગીત દુનિયા મેં રહેના હૈ તો પર ડાન્સ કરતી જોવા મળી રહી છે અને તમને પસંદ પણ આવી રહી હશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ સોમનાથ દાદાની પૂજા કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમનાથ પહોંચ્યા હતા. ત્યાં તેઓ સોમનાથ મંદિરમાં પહોંચ્યા હતા અને સોમનાથ દાદાના દર્શન કર્યા, પૂજન કર્યા અને ત્યારબાદ તેઓ સાંજે સાસણ જવા રવાના થયા. રાત્રિ રોકાણ બાદ રાજકોટની પણ મુલાકાત લીધી, જ્યાંથી દિલ્હી જવા રવાના થયા. ઉલ્લેખનીય છે કે મંદિર બહાર મોદીની ઝલક જોવા માટે લોકોની ભીડ જોવા મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્યાહન ભોજન કર્મચારીઓનો વિરોધ. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં મધ્યાહન ભોજન કર્મચારીઓનો વિરોધ નોંધાવ્યો છે. 80થી વધુ સંચાલકો અને રસોઈયાઓએ સેન્ટ્રલ કિચન યોજના રદ કરવા મામલતદારને આવેદન આપ્યું હતું. અહીં મધ્યાહન ભોજન યોજના હેઠળ કાર્યરત સંચાલકો અને રસોઈયાઓ ઓછા માનદ વેતનથી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. આ કર્મચારીઓમાં મોટી સંખ્યામાં વિધવા બહેનો અને એકલી મહિલાઓનો સમાવેશ થાય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.